Welcome friends, welcome back to our channel Chatpatu Kathiyavad. એકદમ સોફ્ટ, ટેસ્ટી અને હેલ્ધી એવો વિન્ટર સ્પેશિયલ આપણે અડદિયા પાકની રેસીપી બનાવીશું મિત્રો. ધાબો દીધા વગર અને ગુંદરને તળિયા વગર, અલગ જ રીતે લોટ દળિયા વગર અલગ જ રીતે આપણે અડદિયા પાકની રેસીપી શેર કરવાના છે મિત્રો. Step by step recipe last સુધી જોજો, જેને કારણે એક પણ સ્ટેપ ચૂકાઈ ન જવાય અને ટેસ્ટી અને હેલ્ધી અડદિયા પાકની રેસીપી આપણે શરૂ કરીએ એ પહેલાં ચેનલને જો સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો મિત્રો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. તો ચાલો ધાબો દીધા વગર અને લોટ દળિયા વગર કઈ રીતે, અડદનો લોટ દળિયા વગર કઈ રીતે આપણે અડદિયા પાકની રેસીપી શેર કરવાના છીએ. તો અહીંયા સામગ્રી બધી જ તમારી સમક્ષ રાખેલી છે. તો અહીંયા અડદની દાળ લીધેલી છે, એક કિલો અડદની દાળ સામે એક કિલો ગોળ અને એક કિલો ઘી લેવાનું છે. કઈ રીતે યુઝ કરશું એ આપણે સ્ટેપ વાઇઝ રેસીપીમાં જોશું. ટોપરાનું બુરું લીધેલું છે, મલાઈ લીધેલી છે, ટોપરાનું છીણ લીધેલું છે, સલી ટોપરું એ લીધેલું છે, ગુંદર લીધેલો છે, બાવળીયો ગુંદર જે આપણે આવે છે એ લીધેલો છે. સામે જ આ બે વસ્તુ ગુંદર અને સલી ટોપરું શણગાર માટે એટલે કે ગાર્નિશિંગ માટે રાખ્યું છે અને બાકી રૂટીન મસાલા આપણે લીધેલા છે. રૂટીન મસાલા એટલે કે અડદિયા પાકની અંદર આપણે કયો મસાલો એડ કરીશું એ આપણે રેસીપીમાં જોશું. તો કયો મસાલો છે એ ત્યારે આપણે રેસીપીમાં સ્ટેપ વાઇઝ જોશું, એટલે રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. અહીંયા આપણે અડદની દાળનો લોટ જે છે ઇન્સ્ટન્ટ કરી અને આપણે બનાવવાના છીએ, એટલે ધાબો દેવાની બિલકુલ જરૂર રહેતી નથી. તો એના માટે થઈને સૌ પહેલાં એક કઢાઈમાં આપણે ધીમા ગેસની ફ્લેમ ઉપર અડદની દાળને શેકી લેવાની છે. તો અડદની દાળમાં જેટલું પણ થોડું ઘણું પણ મોઇશ્ચર હોય, ભેજનું પ્રમાણ હોય તો એ દૂર થઈ જાય અને અડદની દાળમાંથી સારો એવો લોટ આપણે વ્યવસ્થિત રીતે મિક્સરમાં દળી શકીએ. તો અહીંયા આપણે ઘંટીમાં લોટ દળ્યો નથી, પણ મિક્સરમાં આપણે ઇન્સ્ટન્ટ જ અડદની દાળને ક્રશ કરી અને આપણે અહીંયા અડદિયો બનાવવાના છીએ. તો આમાં આપણે થોડું એવું ઘી એડ કરી દઈશું. ઘી એડ કરવાથી અડદની દાળ છે એ ઝડપથી શેકાઈ જાય છે. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે અડદની દાળને આ રીતે ધીમે ધીમે હલાવી અને શેકવાનું છે અને આ રીતે શેકવાથી ઘી પણ બધી અડદની દાળમાં સરસ રીતે ફેલાઈ જાય છે અને અડદની દાળ સારી રીતે શેકાઈ જાય છે અને કલર આખો એનો જો ચેન્જ થઈ જાય છે. તો આ રીતની અડદની દાળ સરસ રીતે શેકાઈ જાય એટલે એને આપણે ઠંડી પડવા રાખી દઈશું. તો એ ઠંડી પડે ને ત્યાં સુધી આપણે આ ગુંદરને તળી લઈએ. જે ગાર્નિશિંગ માટેનો ગુંદર આપણે લેવાનો છે એને જ તળવાનો છે, બીજો જે ગુંદર આપણે રાખેલો છે એને હમણાં લેવાનો નથી. તો અહીંયા એક ચમચા જેટલું તેલ મેં કઢાઈમાં એડ કરેલું છે અને એક કણી ગુંદર આ રીતે આપણે નાખીને ચેક કરી લેવાનું છે. જો આ રીતે ગુંદર છે એ સારી રીતે ફૂલી જાય તો આપણે બીજો ગુંદર પણ એમાં એડ કરી દઈશું. બે ચમચી જેટલો મેં સાઈડમાં રાખ્યો હતો એને ધીમા ગેસની ફ્લેમ ફ્લેમ ઉપર આ રીતે શેકાવા દેવાનું અને આ રીતે હલાવતું રહેવાનું, જેને કારણે એકાબીજા સાથે ગુંદર જે છે એ ચીપકી ન જાય અને છૂટે છૂટો દાણો જે સારી રીતે જે છે એના ફૂલડા, આપણે એને ગુંદરના ફૂલડા કહીએ છીએ, ફૂલડા સરસ રીતે રેડી થઈ જાય. જો આ રીતે ઘીમાં જે છે આપણે ગુંદરને શેકી લેવાનો છે. તો આ રીતે તમે ગુંદર શેકીને લઈ શકો છો અને તમે બીજો ગુંદર પણ આ રીતે જો તમને ફાવતો હોય તો તમે આ રીતે પણ લઈ શકો છો, પણ હું અલગ જ રીતે ગુંદરનો ઉપયોગ જે છે અડદિયામાં કરું છું. તો ગાર્નિશિંગ માટેનો આ રીતે તળી લઉં છું અને બીજો ગુંદરનો ઉપયોગ આપણે આગળ જરૂરથી જોઈશું કે એ ગુંદરને આપણે કઈ રીતે ઉપયોગ અડદિયામાં કર્યો છે. જો અહીંયા ગુંદરના ફૂલડા સરસ રીતે તળાઈને રેડી થઈ ગયા છે ગાર્નિશિંગ માટેના. હવે એ જ સમયે આપણે એમાં ઘઉંનો લોટ લીધેલો છે. હું જ્યારે પણ અડદિયો બનાવું છું ત્યારે ઘઉંનો લોટ જરૂરથી એડ કરું છું. તો એક નાની વાટકી ભરીને એને એ જ ઘીમાં હું ઘઉંનો લોટ જે છે એ શેકી લઈશ. આ ઘઉંનો લોટ જ્યારે શેકીએ ત્યારે પણ આપણે ઘી તો એમાં એડ કરવાનું છે, પણ જરૂર પડે એમ જ થોડું થોડું ઘી આપણે એની અંદર એડ કરવાનું છે. ઘઉં અડદિયામાં થોડો એવો જો ઘઉંનો લોટ એડ કરવામાં આવે તો એની ક્વોન્ટિટી તો વધે જ છે, પણ સાથે જ એનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગે છે. તો ઘઉંનો લોટ તમે અડદિયામાં એડ કરો છો કે નહીં મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો અડદિયામાં ઘઉંનો લોટ જરૂરથી એડ કરવો મિત્રો, એનો ટેસ્ટ છે ખૂબ સારો આવે છે. જરૂર પડે એ પ્રમાણે આપણે એની અંદર ઘી એડ કરતું જવાનું છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ઘઉંના લોટને આ રીતે શેકી લેવાનો છે. હવે કઈ કઈ પ્રોસેસ છે એ તમે સ્ટેપ વાઇઝ જો જોઈ હશે ને મિત્રો, તો જ તમે અડદિયો જે છે ઘરે સારી રીતે બનાવી શકશો. તો રેસીપીમાં જે છે એ લાસ્ટ સુધી જોડાયેલા રહેજો અને ટેસ્ટી હેલ્ધી એવો હોમમેડ અડદિયો તમે પણ ઘરે બનાવી શકો છો. તમારે બહારથી લેવાની જરૂરિયાત રહેતી નથી, કારણ કે ઘરે બનાવેલો હોય તો ચોખ્ખા ઘીનો, હોમમેડ ઘીનો તમે ઘરે જ બનાવેલો અડદિયો સરસ રીતે હેલ્ધી બધી સામગ્રી એડ કરીને તમે પણ ઘરે સારી રીતે હાથે જ બનાવી શકો છો. તો આ રીતે આપણે ઘઉંના લોટને સારી રીતે શેકી લેવાનો છે. જો કલર એકદમ સરસ રીતે ચેન્જ થઈ જાય ને એટલે આપણે ઘઉંનો લોટ શેકાઈ ગયો સમજી લેવાનો. જો આ ઘઉંના લોટનો કલર ચેન્જ થઈ ગયો, ગેસ અહીંયા બંધ કરી દીધેલો છે, તો પણ થોડી વાર આપણે આ રીતે ચલાવતું રહેવાનું, એટલે કઢાઈમાં ઘઉંનો લોટ જે છે એ ચોટે નહીં. તો આ લોટને આપણે એક વાટકીમાં લઈ લઈશું. તો એકદમ સરસ રીતે ઘઉંનો લોટ જે છે એ શેકાઈ ગયો છે મિત્રો. હવે એને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે અડદની દાળ જે ઠંડી પડવા માટે રાખી દીધેલી હતી એને મિક્સરમાં આ રીતે પાવડર એનો બનાવી લઈશું. જો આ રીતે. અને આ પાવડર એકદમ કણીદાર સરસ તૈયાર થાય છે, એટલે તમારે ધાબો દેવાની બિલકુલ જરૂરિયાત રહેતી નથી. અને એ કણી જ્યારે ઘીમાં શેકાય છે ને ત્યારે એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તમે આ રીતે અડદિયો જરૂરથી બનાવજો મિત્રો. જો બધી જ દાળ જે છે એને આ રીતે જ આપણે લોટ તૈયાર કરીને રાખી દેવાનો છે. તો બધી અડદની દાળનો લોટ મેં અહીંયા તૈયાર કરીને રાખી દીધેલો છે, જેને કારણે આપણો વિડીયો છે એ લાંબો ન થાય.
તો લોટ આપણો તૈયાર થઈ જાય એટલે એ જ મિક્સર જાર જો આ રીતનો તમને બતાવી દઉં, કણીદાર લોટ આપણે રેડી કરવાનો છે, સાવ ઝીણો લોટ તૈયાર કરવાનો નથી. હવે એ જ મિક્સર જારની અંદર આપણે જે ગુંદર જે અડદિયાની અંદર એડ કરવાનો છે એ ગુંદર લઈ લેવાનો છે. ગુંદરનું માપ જે છે એ તમારી અનુકૂળતા મુજબ તમે લઈ શકો છો. મેં એક ચમચા જેટલો જ ગુંદર જે છે એ લીધેલો છે, એટલો પણ ઇનફ થઈ જાય છે, ઘણો બધો થઈ જાય છે. એને પણ આ રીતે પાવડર બનાવી અને સાઈડમાં રાખી દઈશું. આનો ઉપયોગ પણ ક્યારે કરીશું એ રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો, જેને કારણે સ્ટેપ વાઇઝ તમને ખ્યાલ આવશે કે ક્યારે આપણે ગુંદરને એડ કરવાનો છે. તો ચાલો અડદિયો બનાવવાની શરૂઆત હવે આપણે કરીશું. તો એના માટે થઈને પહેલાં વહેલાં આપણે જોઈએ જ એ પ્રમાણે એ જ પ્રમાણે ઘી એડ કરી દેવાનું છે. લગભગ કિલો ઘીમાં કિલો લોટમાં કિલો ઘી જોઈએ જ જાય છે, છતાં પણ જરૂરિયાત મુજબ જ આપણે ઘી એડ કરતા જઈશું. ઘી અહીંયા એડ કર્યું છે એક કઢાઈમાં અને આપણે ગેસની ફ્લેમ જે છે એ સ્ટાર્ટ કરીશું, જેને કારણે ઘી બધું ધીમે ધીમે ઓગળતું થાય અને ઘી ઓગળે એટલે તરત જ આપણે એની અંદર જે આ લોટ આપણે અડદની દાળનો કર્યો હતો એ આપણે એની અંદર એડ કરી દઈશું. બહુ ઘી ન થાય તો કંઈ ચિંતા કરવાની, થોડું થોડું ઘી ગરમ થાય ત્યાં જ આપણે તમે એમાં લોટ એડ કરી શકો છો અને ધીમે ધીમે આ રીતે હલાવતા જવાનું. અડદિયો જ્યારે પણ બનાવીએ છીએ મિત્રો ત્યારે આ આ સ્ટેપ જે છે ને એ મેઇન હોય છે કે જ્યારે પણ તમે અડદનો લોટ જે છે એને કઈ રીતે એને સરસ રીતે શેકાવા દો છો એના ઉપર જ અડદિયાનો જે ટેસ્ટ છે એ સંકળાયેલો હોય છે, જોડાયેલો હોય છે. તો જો તમે જોઈ શકશો કે અહીંયા હું જેમ જેમ લોટ એડ કરીશ ને એમ ઘી બધું એમાં શોષાતું જશે, તો એ પ્રમાણે જ આપણે ઘી બધું જ જે છે એ એડ કરી દેવાનું છે. તો ઓલમોસ્ટ અહીંયા કિલો ઘી જે છે એ આપણે સારી રીતે ઉપયોગ થઈ જ ગયો છે, પણ છતાં જરૂરિયાત પ્રમાણે જો ઘી લેવામાં આવે તો ઘી વધુ પણ ન થાય અને સાવ ઓછું પણ ન થાય. તો આ રીતે આપણે અડદનો લોટ જે છે એ શેકાવાની શરૂઆત કરીશું. જો અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે અડદનો લોટ, આ પણ અડદનો લોટ જે સાઈડમાં થોડોક બાકી હતો એ હું એડ કરી દઈશ અને બધો જ લોટ છે એ આપણે એમાં એડ થઈ ગયો છે ઘીમાં. અને ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે જે છે એ લોટને શેકાવા દેવાનો છે. અડદિયો જ્યારે પણ આપણે બનાવીએ છીએ ત્યારે અડદનો લોટ શેકાવામાં બહુ જ વાર લાગતી હોય છે, એટલે તમારી પાસે ધીરજ અને સમય, ટૂંકમાં ધીરજથી જ અડદિયો બનાવવાનો હોય છે. તમારી પાસે સમય હોય ત્યારે જ તમારે અડદિયો બનાવવાનો, ઉતાવળમાં બિલકુલ પણ અડદિયો બનાવવાનો નહીં, કારણ કે ઉતાવળમાં જો અડદિયો બનાવશો તો એ અડદિયો આપણો બગડશે, એટલે એવું ન થાય એ માટે થઈને ધીરજથી કામ લેવાનું. અને આપણી પાસે સમય હોય ત્યારે જ આપણે અડદિયો બનાવવાનો, કારણ કે કાજુ બદામની કતરણ તૈયાર કરવાની હોય, ગુંદર તળવાનો હોય, ગોળને ગરમ કરવાનો હોય, લોટને શેકવાનો હોય, આ બધી જ સામગ્રી જ્યારે આપણે મિક્સ કરી લઈએ છીએ ને ત્યાં જ એક કલાક ફિટ થઈ જાય છે.
તો જ્યારે પણ આપણે અડદિયો બનાવીએ ત્યારે એકદમ શાંતિથી અને ધીરેથી ધીમા ગેસની ફ્લેમ ઉપર જ અડદનો લોટ જે છે એ શેકાવા દેવાનો. જો આપણે જોઈ શકીએ છીએ, હું શેકાતા શેકાતા અમુક સમય જવા દઉં છું, કારણ કે વિડીયો નહીંતર લાંબો થઈ જાય છે. તો આ રીતે અડદના લોટને આપણે શેકાવા દઈશું ધીમા ગેસની ફ્લેમ ઉપર. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની, નહીંતર લોટ છે એ બળી જશે અને એનો સ્વાદ પણ સારો નહીં આવે અને લોટ કાચો રહે છે. એટલે એવું ન થાય એ માટે થઈને આ રીતે કરવાનો. એટલે ધાબો ન દેવાનું કારણ પણ એ જ છે કે કણીવાળો લોટ હોય છે એટલે તમારે વાંધો નથી આવતો. તો કણીવાળા લોટને લીધે એ કણી જ્યારે ઘીમાં શેકાઈ જાય છે ને તો એનો ટેસ્ટ એકદમ સારો આવે છે. અને ઘી જેટલા વાસણમાં હોય છે એમાંથી હું આ રીતે ઘી બધું લઈ જ લઉં છું. જો આ રીતે બધું ઘી લઈ જ લેવાનું, જેને કારણે એનો ઉપયોગ થઈ જાય અને વાસણમાં જે છે એ ઘી ઘી છે એ વેસ્ટ ન જાય. અને આ જ જે ઘીનું વાસણ હોય એમાં તમે ઘઉંનો લોટ પણ ફેરવીને લઈ લઈ શકો છો. તો વાસણ પણ ક્લીન થઈ જાય છે અને ઘીનો પણ સારી રીતે ઉપયોગ થઈ જાય છે અને લોટમાં મોણ પણ ઘીનું દેવાઈ જાય છે. તો તમે આ રીતે કરો છો કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો મિત્રો. તો અહીંયા આપણે જોઈએ છીએ કે લોટ સારી રીતે શેકાતો જાય છે એમ લોટ પણ સારી રીતે ફૂલતો જાય છે. હવે તમને એમ થાય કે ધાબો નથી દીધો તો મલાઈનું શું કામ હતું? તો એ મલાઈનો પણ આપણો હવે આપણે હવે ઉપયોગ કરીશું. તો જો અહીંયા આપણે લોટ સારી રીતે શેકાઈ જતો જાય ને એટલે લોટ આ રીતે ફૂલતો જાય છે. જો એકદમ સારી રીતે લોટ આપણો ફૂલી ગયો છે. મલાઈનો ઉપયોગ આપણે આગળના સ્ટેપમાં જોઈશું. જ્યારે પણ આ લોટ શેકાઈ જાય અને એમ લાગે કે લોટ ફૂલવા માંડ્યો છે અને ઘી છૂટું પડવા માંડ્યું છે ને ત્યારે આપણે મલાઈનો ઉપયોગ કરવાનો છે. અને આ રીતે જો મલાઈ આપણે એડ કરીશું ને તો આપણો અડદિયો એકદમ સોફ્ટ બનશે અને મલાઈદાર બનશે અને તમારે માવો પણ બિલકુલ એડ કરવો નહીં પડે. તો જો જ્યારે પણ લોટ ફૂલી જાય ને ઘીમાં ત્યારે આપણે અહીંયા મેં લગભગ અડધી વાટકી કયો તોય પણ ચાલે ને એકથી દોઢ ચમચા જેટલી મલાઈ, ઘરની જ મલાઈ દૂધની એ મેં એડ કરેલી છે. મલાઈ એડ કરી અને જ્યારે પણ આપણે હલાવીશું ને એટલે ઘડીક તો આ લોટ જે છે એ ફૂલવા માંડશે એકદમ અને દૂધનો ભાગ જે છે એ બળી જશે અને મલાઈમાંથી પણ સારું એવું ઘી છૂટું પડી જાય છે. જો લોટ એકદમ ફૂલવા માંડે છે અને કણી પણ એકદમ સારી રીતે ચડી જાય છે અને ટેસ્ટી એવો આપણો હોમમેડ હેલ્ધી આપણો અડદિયા પાક રેડી થાય છે. આ રીતનો તમે અડદિયો બનાવો છો કે નહીં મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ રીતે સ્ટેપ વાઇઝ જો અડદિયો બનાવશો ને મિત્રો તો તમારો અડદિયો એકદમ સરસ બનશે. તમે જરૂરથી મિત્રો ટ્રાય કરજો. જો અહીંયા તમે જોઈ શકો છો કે લોટ કેટલો ફૂલી ગયો છે, એકદમ સરસ રીતે લોટ ફૂલી જાય છે. અને અડદિયામાં ભલે આપણે મલાઈ એડ કરીએ છીએ પણ આરામથી તમે પંદરથી વીસ દિવસ સુધી, મહિના દિવસ સુધી અડદિયો છે છે બિલકુલ પણ બગડતો પણ નથી, કારણ કે મલાઈ આપણે એ સમયે જ એડ કરવાની કે જ્યારે ઘી છૂટું પડે ત્યારે જ એડ કરવાની. એટલે દૂધ બધું સારી રીતે બળી જાય અને એમાંથી ઘી છૂટું પડી જાય અને મલાઈમાંથી જે માવો જે છે એ સારી રીતે આમાં ભળી જાય અને અડદિયો આપણો એકદમ સોફ્ટ બને.
તો આ સ્ટેપ તો જરૂરથી ટ્રાય કરવો, જેથી આપણો અડદિયો જે છે એકદમ સોફ્ટ બને અને બહાર કરતાં પણ સરસ એવો હોમમેડ અડદિયો આપણે ઘરે બનાવી શકીએ છીએ. એટલે મલાઈ તમે જરૂરથી આ રીતે એડ કરજો, કારણ કે જનરલી ધાબો દેવામાં મલાઈ એડ કરે એના બદલે આ રીતે જો મલાઈ એડ કરશો તો તમારો અડદિયો સરસ બનશે. જો આપણે જોઈ શકીએ છીએ હવે મલાઈનો ભાગ બિલકુલ પણ દેખાતો દેખાતો નથી અને આપણો અડદનો લોટ છે ને એકદમ સારી રીતે શેકાઈ ગયો છે. જો એકદમ કલર ચેન્જ થઈ ગયો છે. બસ આ સમયે જ આપણે જે ઘઉંનો લોટ એડ કર્યો હોય છે ને નાની વાટકી, એ ઘઉંનો લોટ આપણે આની અંદર એડ કરી દઈશું. એની અંદર પણ આપણે ઘી એડ કરેલું હતું, એ બધું જ ઘી છે આની અંદર આવી જશે. હવે આ બે અડદનો અને ઘઉંનો લોટ બેયને ફરીવાર સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને મિક્સ કર્યા બાદ આપણે જોશું કે એકદમ કલર સારી રીતે ચેન્જ થઈ ગયેલો દેખાશે અને આપણે હવે આ સમયે આગળ બીજી કઈ પ્રોસેસ કરવાની છે એ જોઈશું. તો ઘઉંના લોટને અડદના લોટમાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો બેય લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય અને ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને ચલાવતા જ રહેવાનું છે. જો સારી રીતે ઘઉંનો લોટ જે છે એ મિક્સ થઈ જ ગયો છે. હવે આ સમયે આપણે ગુંદરનો જે ભૂકો કર્યો હોય છે ને એને આ રીતે કણી કણી એડ કરીને જોઈ લેવાનું કે ઘી છૂટું પડ્યું છે તો એ ગુંદર છે એ તળાય છે કે નહીં. તો એની આપણને ખબર કઈ રીતે પડે? તો જો ફરતી કોર મેં ગેસની ફ્લેમ ધીમી અને હલાવવાનું બંધ કરી દીધું, ફરતી કોર સફેદ સફેદ દેખાય છે જો આ રીતે, અને ગુંદરની કણી પણ જો આ રીતે સરસ રીતે ફૂલવા માંડી છે અને ઘી પણ સરસ રીતે છૂટું પડવા માંડ્યું છે, એટલે આપણો લોટ પરફેક્ટ રીતે શેકાઈ ગયો છે. તો આ સમયે આપણે જે છે એ ગુંદરનો ભૂકો એડ કરી દેવાનો છે. તો મિનિમમ લગભગ એક ચમચા જેટલો મેં ગુંદર આમાં એડ કર્યો, તો પણ તમે જોઈ શકશો મિત્રો કે એક ચમચા જેટલો ગુંદર પણ આટલા લોટની સામે ફૂલીને સરસ રીતે તૈયાર થઈ જાય છે. જો આ એટલે ગુંદરનું પ્રમાણ આપણે એ જ રીતે લેવાનું છે. જેટલી ક્વોન્ટિટીમાં તમે અડદિયો બનાવવાના હોય એ પ્રમાણે જ ગુંદરનું પ્રમાણ લેવાનું કે જેથી એ લોટની સામોસામ ફૂલી જાય. જો જો આપણે જોઈ શકીએ છીએ કે ગુંદર એ સારી રીતે ફૂલી ગયો છે અને આ રીતે ઘી છૂટું પડે ત્યારે જ આપણે ગુંદરનો ભૂકો એડ કરવાનો, જેને કારણે એ સરસ રીતે ફૂલી જાય. જો તમે આખો ગુંદર લેશો તો એ મોટા મોટા ફૂલડા તૈયાર થશે, પણ આ રીતે કણી કણી કરીને કરશો ને તો એકદમ સરસ એવો ગુંદર જે છે ને એ શેકાઈ પણ જશે અને નાની નાની કણી જે છે એ બાઇટમાં એકદમ ક્રિસ્પનેસ લાવશે, તમારો અડદિયો એકદમ ક્રિસ્પી તૈયાર થશે. આ રીતે તમે ગુંદર જો ભૂકો કરીને એડ કરશો તો. હવે આ સમયે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને બંધ ગેસની ફ્લેમ ઉપર જ આપણે કાજુ બદામના જે ટુકડા કર્યા હોય છે એ લઈ લેવાના છે.
પહેલાં બદામના ટુકડા લીધેલા છે, ત્યારબાદ કાજુના ટુકડા મેં લઈ લીધેલા છે, સલી ટોપરું લઈ લીધેલું છે. આ બધી જ ડ્રાયફ્રૂટ જે છે એ તમારી અનુકૂળતા મુજબ તમે લઈ શકો છો મિત્રો. અને આ સમયે જ આ બધી સામગ્રી એડ કરવાની, જેને કારણે એને અલગથી શેકવી ન પડે. ઘી ગરમ હોય છે એટલે ગુંદરની સાથે સાથે જ આ બધી સામગ્રી સારી રીતે શેકાઈ જાય છે. તો બંધ ગેસની ફ્લેમ ઉપર જ આ પ્રોસેસ આપણે કરવાની છે. લોટ શેકાઈ જાય એટલે તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનો. ગુંદર અને લોટ સારી રીતે શેકાઈ જાય એટલે ગેસ બંધ કરી કાજુ બદામની કતરણ, સલી ટોપરું બધું જ સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. અને સલી ટોપરું સાઈડમાં આપણે બીજું પણ રાખી દેવાનું ગાર્નિશિંગ માટે થઈને. મસાલામાં આપણે એલચીનો ભૂકો એડ કરીશું. ત્યારબાદ જે ભૂકો આવે છે ટોપરાનો એ પણ એડ કરી દેવાનો છે, એનો ટેસ્ટ પણ સારો આવે છે આની અંદર, તો એ પણ મેં એડ કરી દીધેલું છે. આ સમયે બધું જ ડ્રાયફ્રૂટ સારી રીતે શેકાઈ જાય, સારી રીતે લોટમાં ભળી જાય એ રીતે આપણે આને એડ કરવાનું છે. હવે જે છે એ મેઇન સામગ્રી આપણે આમ કહી શકીએ એ આપણે એડ કરવાની છે. તો રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો, કારણ કે હજુ આપણે અડદિયાની રેસીપી જે છે એ પૂરી થઈ નથી મિત્રો. તો અહીંયા આપણે બધી સામગ્રી સારી રીતે મિક્સ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ આપણે બંધ જ રાખેલી છે. હવે ગેસની ફ્લેમ ફરી સ્ટાર્ટ કરી અને જે કઢાઈમાં આપણે ઘઉંનો લોટ શેક્યો હતો એ એની અંદર જ આપણે જે છે એ ગોળ લઈ લેવાનો છે. તો પહેલાં થોડું એવું ઘી એડ કરી દઈશું અને એ ઘી એડ કર્યા બાદ એની સાથે જ આપણે જે કિલો આપણે ગોળ લીધેલો છે એ ગોળ લઈ લેવાનો છે. આ ગોળને આપણે પાઈ તો નથી કરવાની, પણ ગોળ થોડો એવો ઢીલો થઈ જાય અને લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય એ માટે થઈને આપણે ગોળને ગરમ કરવાનો છે. અને આ પ્રોસેસ જરૂરથી કરવી કે જેને કારણે ગોળનો કાચો ટેસ્ટ આપણને અડદિયામાં આવે નહીં અને ગોળ છે એ સારી રીતે ગરમ થઈ જાય, મેલ્ટ થઈ જાય અને લોટમાં સારી રીતે ભળી જાય અને જેને કારણે ચોસલા પાડવામાં સરળતા રહે અને ગોળ છે એ લોટની સાથે ભળી જાય એના કારણે આપણે એને સારી રીતે પાથરી પણ શકીએ શેપ આપવા માટે થઈને. તો ગેસની ફ્લેમ આપણે સ્ટાર્ટ કરેલી જ છે. નીચે ગેસ આપણે ધીમો રાખેલો છે. ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે ગોળને ગરમ થવા દઈશું. તો આ રીતે સહેજ સહેજ હલાવવાનું, જેને કારણે ઝડપથી ગોળ છે એ મેલ્ટ થઈ જાય. તો અહીંયા આપણે થોડો સમય વયો જાય ત્યારબાદ આપણે વિડીયો લઈશું. તો જોઈ શકીએ છીએ આપણો ગોળ છે એ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. આ સમયે ગેસ આપણે બંધ કરી દેવાનો છે. ગોળ સારી રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી જ આપણે ગેસ સ્ટાર્ટ કરવાનો, કારણ કે અહીં ગોળની પાઈ કરવાની નથી, આપણે ગોળને ખાલી ને ખાલી મેલ્ટ જ કરવાનો છે. હવે આપણે આગળની પ્રોસેસ જે છે જોઈશું મિત્રો. અહીંયા આપણે જોઈ શકીએ છીએ ગોળના થોડા થોડા ટુકડા દેખાય છે, તો એને આપણે હલાવશું તો એ પણ સારી રીતે મેલ્ટ થઈ જશે.
તો સારી રીતે આપણે જોઈ શકીએ છીએ ગોળ હવે મેલ્ટ થઈ જ ગયો છે ઓલમોસ્ટ. હવે આની અંદર આપણે મસાલો જે છે એડ કરીશું. આની અંદર એડ કરવાનું કારણ એ છે કે ઝડપથી એ ભળી જાય અને મસાલો જે છે એ બળે પણ નહીં અને ટેસ્ટ સારો આવે. તો આપણે બત્રીસું કયો તો પણ ચાલે અથવા તો અડદિયાનો મસાલો કયો તો પણ ચાલે. તો મેં એક ચમચો ભરી અને સૂંઠ પાવડર લીધેલો છે અને એક ચમચો ભરી અને મેં અડદિયાનો મસાલો લીધેલો છે. અને આ જ જે મસાલો જે છે એ મેં ગોળની સાથે જ મિક્સ કરી દીધેલો છે. મિત્રો, આ પ્રોસેસ તમે કરતા કે નહીં એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. જનરલી બહેનો છે એ આપણે અડદિયાનું જે મિશ્રણ તૈયાર થયું હોય ત્યારે જ મસાલો એડ કરી દઈએ છીએ, પણ એ સમયે જો આપણે એડ કરીએ તો મસાલો છે એ દાઝવાની શક્યતા રહે છે. પણ જો આ રીતે મસાલો આપણે એડ કરશું ને તો એ મસાલો બિલકુલ પણ દાઝશે નહીં. તો હવે આ સમયે આપણે મસાલો જે છે એ ગોળમાં સારી રીતે ભળી જાય ને એટલે એ મસાલાવાળો ગોળ જે છે એ આપણે આની અંદર જે મિશ્રણ આપણે અડદનો લોટ, ઘઉંનો લોટ જે મિશ્રણ હતું એની અંદર આપણે બધો જ ગોળ જે છે એ એડ કરી દઈશું. મિત્રો, રેસીપી તમને ગમી છે કે નહીં, તમે જો અહીંયા સુધી પહોંચ્યા હોય તો રેસીપીને જરૂરથી લાઇક આપી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આવી નવી રેસીપી જોવા માટે થઈને. અને ખરેખર રેસીપી જો આપને ગમી હોય તો આ અડદિયાની રેસીપી આપના ફ્રેન્ડ સર્કલ, ફેમિલી ગ્રુપ્સમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, શેર જરૂરથી કરી દેજો. તો હવે આપણે મસાલાવાળો ગોળ એડ કરી દીધેલો છે અડદના લોટમાં અને હવે આ મસાલાવાળો ગોળ જે છે એ લોટમાં સારી રીતે ભળી જાય એ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે કરવાનું કારણ શું છે ખબર છે કે આને લીધે છે ને અડદિયો આપણો સાંવળો એટલે કે કાળો નહીં પડે બિલકુલ અને એનો બ્રાઉન કલર એકદમ સારો આવશે. નહીંતર મસાલો તમે એડ કરી દેશો ને તો અડદિયો સેજ એવો કાળો પડી જાય છે. એટલે આ રીતે એડ કરીએ ને તો અડદિયો જે છે એ બિલકુલ કાળો પડતો નથી અને એકદમ સરસ એવો બ્રાઉન કલર એનો આવી જાય છે. ગોળ એડ કરતાં જ જો જોઈ શકીએ છીએ કે મિશ્રણ સારું એમ ટેક્સચર એકદમ અલગ જ તૈયાર થઈ જાય છે જો આ રીતનું. અને આ વખતે આપણે આ સમયે આપણે એકદમ થોડી ઉતાવળ રાખવાની કે ફટાફટ ગોળ છે એ ભળી જાય અને ગોળ ભળી જાય એટલે આપણે તરત જ એને પાથરવા માટેની સામગ્રી પણ સાઈડમાં રાખી દેવાની કે જેને કારણે ઝડપથી અડદિયાને આપણે સેટ કરી શકીએ. તો જો લોટ બાંધીએ જેવી રીતે ઘઉંનો લોટ આપણે બાંધીએ ને એ રીતનું જો આ ટેક્સચર આખું તૈયાર થઈ જાય છે. તો એ રીતનું ટેક્સચર થઈ જાય એટલે સમજી જવાનું આપણો પરફેક્ટ એવો અડદિયાનું મિશ્રણ જે છે, લચકો અડદિયો આપણે કહી શકીએ તો પણ ચાલે, લચકો અડદિયો આપણો રેડી થઈ ગયો છે. તમે આ રીતે ગરમા ગરમ લચકો અડદિયો પણ તમે ખાઈ શકો છો મિત્રો. જો અહીંયા હું વ્યવસ્થિત રીતે બધો જ ગોળ છે જે છે એ મેં મિક્સ થઈ જાય એ રીતે જ હું બધું સારી રીતે હલાવીને મિક્સ કરી રહી છું. ધ્યાન રાખવાનું કે આ સમયે આપણે ગોળ ગરમ ગરમ એડ કર્યો હોય તો આપણે આંગળીથી દાઝીએ નહીં, એ પ્રમાણે જ બધી સામગ્રી સારી રીતે મિક્સ કરવાની.
હવે આ જે મિશ્રણ છે એને આપણે ઠંડુ સેજ એવું પડે એટલે તરત જ આપણે એને સેટ કરવા માટે લઈ લઈશું. તો મારી પાસે નાની એવી એક ચોકી છે અને એક થાળી છે, તો એમાં હું એને સેટ કરવા માટે થઈને રાખી દઈશ. તો પહેલાં મેં ચોકીમાં લીધેલું છે બધું મિશ્રણ, તો આપણે એને ચોકીમાં સેટ કરીશું. તમારી પાસે ચોકી ન હોય તો તમે થાળીમાં પણ મિશ્રણ સેટ કરી શકો છો. તો ચોકીમાં આપણે મિશ્રણ સેટ કરી અને એની ઉપર આપણે ટોપરાનું સલી ટોપરું અને જે ગુંદર આપણે તળ્યો હતો એને આપણે એ રીતે ગાર્નિશિંગ કરી દઈશું. હવે થાળીમાં પણ એ મિશ્રણ આપણે લઈ લઈશું. આ મિશ્રણ થાળીમાં પણ આ જ રીતે આપણે વાટકા દ્વારા દબાવીને સેટ કરી દઈશું સારી રીતે. અને જે પ્રોસેસ આપણે આગળ ચોકીમાં કરી એમ આમાં પણ એ જ રીતે આપણે બધું જ મિશ્રણ છે એ સારી રીતે સેટ કરી દઈશું. અને ત્યારબાદ ઘી થોડું થોડું ઉપર આવે એટલે સલી ટોપરું છે, તમે કાજુ બદામની કતરણ પણ એડ કરી શકો છો ગાર્નિશિંગ માટે થઈને સલી ટોપરું. અને ત્યારબાદ આખો જે ગુંદર આપણે તળેલો હતો એ ગુંદરના ફૂલ છે છે આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું અને આ રીતે વાટકાની મદદથી એને દબાવી દઈશું, જેને કારણે સારી રીતે અડદિયામાં એ ચોંટી જાય. હવે આ બધી જે આપણે બે ડીશમાં જે સામગ્રી એડ કરી છે એને આપણે ઠંડી પડવા દઈશું. જો એકદમ પરફેક્ટ એવો અડદિયો આપણો તૈયાર થયો છે મિત્રો. એ ઠંડો પડી જાય ત્યારબાદ આપણે એની અંદર કાપા કરીશું. તો હું આ રીતે તવીથો લઈ અને એમાં કાપા કરી રહી છું. તમને તમારી અનુકૂળતા મુજબ જે રીતે કાપા કરવા હોય, તમારે સ્ક્વેરમાં કરવા હોય કે ડાયમંડ શેપમાં કરવા હોય, એ રીતે તમે શેપમાં કટિંગ કરી શકો છો. તો અડદિયાની રેસીપી આપણી રેડી થઈ ગઈ છે મિત્રો. ચોસલા થઈ જાય એટલે આપણે એને ડબ્બામાં ભરી અને આરામથી પંદરથી વીસ દિવસ સુધી સાચવીને રાખી શકીએ છીએ. તો રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો. ફરીવાર આવી નવી રેસિપીઝ લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.